જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. ખેતરમાં આવ્યો છું મિત્રો, તમે જોઈ શકો છો ખેતરમાં રાજગરો. આ બાજુ ખેતરમાં પાણી જઈ રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આગળ જઈશું મિત્રો આપણે ખેતરમાં, બીજા ખેતરમાં મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો ખેતરમાં રાજગરો, અને આજે ઠંડી પણ બહુ છે મિત્રો. મિત્રો બીજા ખેતરમાં જઈ રહ્યો છું, વિડીયોમાં બન્યા રહેજો. આ ખેતરમાં તમે જોઈ શકો છો મિત્રો રાજગરાની સાથે મિત્રો ચીલ કેટલો બધો ઉગી નીકળ્યો છે. મિત્રો બીજા ખેતરમાં આવી ગયો છું, તમે જોઈ શકો છો. આ ખેતરમાં પણ રાજગરો છે મિત્રો, હજુ એક પણ વખત પાણી વાર્યું નથી, કારણ કે કેનાલમાંથી પાણી આવતું હતું આ પોખિયામાં. અહીંયા કુંડી હતી, કુંડી પણ ડાબી દીધી છે મિત્રો. આ વિકાસ કર્યો છે, તમે જોઈ શકો છો. પાણી પોખિયાનું પાણી ઉભરાતેલું ત્યાં માટું નાખીને મોટો પાડા મારી દીધા છે, તમે જોઈ શકો છો. આગળ તમને એ પણ બતાવું, ત્યાં જઈને વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો મિત્રો, આ કેનાલ નજીક છે મિત્રો, આ પોખિયું જાય છે મિત્રો. તો બંને બાજુ માટું નાખ્યું છે, તમે જોઈ શકો છો. તો આ પોખિયાનું પાણી આ બધા ખેતરોમાં જતું હતું મિત્રો. અહીંયા કુંડી આગળ નાખેલી હતી, એ પણ ડાબી દીધી છે મિત્રો. બંને બાજુ માટું નાખ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. સામે મિત્રો કેનાલ છે, આ બધી લીલગરી દેખાય છે ત્યાં મિત્રો. અને આ બાજુ તમે જોઈ શકો છો બંને બાજુ માટું નાખેલું છે મિત્રો. હજુ તો કામ ચાલુ જ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.